સમગ્ર Gujarat માં છેલ્લા 4 દિવસથી સહકારી બેન્કિંગ સિસ્ટમ ખોરવાઈ જતા બેંકના ગ્રાહકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સુરત સહિત દક્ષિણ Gujarat ની 15થી વધુ બેંકોના સાયબર એટેકથી 1200 કરોડ રૂપિયાના લેણદેણના વ્યવહારો પર ગંભીર અસર થઈ છે. છેલ્લા 4 દિવસથી રાજ્યની 21 બેંકો સહિત દેશની 356 બેંકના ટ્રાન્ઝેક્શન પર સાયબર એટેકની અસર થઈ છે. સહકારી બેંકના ખોરવાયેલા તંત્રને રાબેતા મુજબ શરૂ થવામાં હજી 2 દિવસનો સમય લાગશે તેમ સહકારી બેંકના આગેવાન જણાવી રહ્યા છે.
ક્લેરિફિકેશન એનપીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને હજુ ખ્યાલ નથી, પણ એનપીસીઆઈ એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે, થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને બીજી કોઈ ભયસ્થાન નહીં હોય તો સર્વિસ રાબેતા મુજબ કરવામાં આવશે.